મંદિરે આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે બાપાના. તો અત્યારે ગાંધી મંદિરે છે મેં મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. પછી આપણે અહીંથી સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું. બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
સમય વિચાર પત્રિકા કાઢે.
તો આ જ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું મિત્રો. તો લાઈનમાં ઝડપથી જોડાઈ જાય બધા મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
રામ જય રામ. મંગલ ભવન મંગલ હાવ દશરથ.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
રઘુવીર પાઉ જદપि અખિલ લોક કર રામ, જદપि અખિલ લોક કર રામ.
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
સુધાર સહિત રચના કહા મોર રચના કહા.
લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી 10 મિનિટ લેશો ને 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
જબ રહી કહા જાય કઈ કઈ કર પઢાવ કઈ નહીં ગડબડી નાય પર નહીં સવાર હો રામ પાથે ધુર ગુમાન.
ખૂબ ઓછા મિત્રો લાઈવમાં જોડાના છે અને જે મિત્રો જોડાણા એને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રામ નિજ રામ રાક્ષસ ભય
આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો પહેલી વાર ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ગાંધી મંદિર. હવે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત 5થી 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તે અત્યારે બગદાણા ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો હવે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે લાઈવ દર્શન થઈ શકે. કામિની બેન જોશી, બાપા સીતારામ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન.
લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. સીકે ગેમિંગ 80, બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર એના લાઈવ દર્શન. હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તમારી ફક્ત 10 મિનિટ લઈશું ને 10 મિનિટમાં આખા મંદિર પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર છે, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. Thank you મિત્રો લાઈક કરવા માટે. બધા મિત્રોને એક એક લાઈક આવી ગઈ છે. તો ધ્યાન મંદિરે અત્યારે પહોંચી ગયા છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. રોજ સવારે 8 વાગે કરાવીએ છીએ અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરતા કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. તો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. દીપક પરમાર, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, બાપાના નવા વિડીયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો મિત્રો. રોજ આપણે ફક્ત એટલો જ હેતુ છે કે તમે રોજ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો, એટલા માટે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ.
કરે બલ અનુમાન સહા.
જો તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો મિત્રો,
જય વિધિનાથ પયોધિ બંધાવ, જય વિધિનાથ પયોધિ બંધાવ, જય સહસ્ત્ર ચતુર્લોક દેહના,
જેથી કરી તે લોકો પણ ઘરે બેસીને દર્શન કરી શકે રોજ બાપાના. તો આજના બાપાના લાઈવ દર્શન બગદાણા ધામના.
જય ધર્મ ઉતર તટબાર રઘુનાથ નલ ખાલ અખરાહી.
આ છે ધ્યાન મંદિર, વડના પણ દર્શન કરાવીએ મિત્રો.
સાગર મન પૈ રામ તુમ નહીં કરી આમરણ ધૈ.
તો લાઈવમાં બન્યા રહેજો. એક એક લાઈક મિત્રો બધા કરી દેજો.
જય રામ બલ પાવર
ચાલો જોઈએ કેટલા મિત્રો લાઈક કરે છે મિત્રો, વિડીયોને કેટલા મિત્રો લાઈક કરે છે જોઈએ.
સ્વભાવ સકલ ચરિત કહી પ્રભુ ચરણ બાંધે પયોધિ, ચરણ બાંધે પયોધિ.
ચાલો વડના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ બાપાનો વડ છે.
શ્રી રામ જય.
નિજ ભવન ગવન ઉસિર
આરડી ડિજિટલ, જય જય બાપા સીતારામભાઈ આરડી.
યહ પાયો યહ ચરિત કલિમલ હર ખામતિ દાસ તુલસી દાસ તુલસી ગાવઈ.
ચાલો વડ પાસે આવી ગયા છે મિત્રો. અને વડમાં તમે જોઈશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
સુખ ભવન સંભય ધમન પવન વિભો રઘુપતિ ગૌન બનાવો તજી સકલ આસ ભરોસ તાવૈ સુનહિ સંતત સઠ મન.
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. સાક્ષાત બાપાના દર્શન થશે મિત્રો. આમ બે લીટાની વચ્ચે જશો હાર પહેરાવ્યો ત્યાં, તો ત્યાં તમને બાપાના દર્શન થશે મિત્રો.
તજી સકલ આસ ભરોસ તાવૈ કૌ નહીં સંતત સઠ મન.
તો આજના વડની અંદર લાઈવ દર્શન મિત્રો બાપાના.
ભજો મન રામચંદ્ર ભજો મન કૃષ્ણ ચંદ્ર, ભજો મન રામચંદ્ર ભજો મન કૃષ્ણ ચંદ્ર.
સવાર સવારમાં બાપાના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય સકલ સુર નરતાયક રઘુનાયક ગાય.
આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો,
સાગર સૌ નહીં તે તરહિ ભવ સિંધુ બિના સાગર નહીં તે તરહિ
જેથી કરી તમને બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે અને નવા વિડીયો સ્ટેટસ પણ મળી શકે.
ભવ સિંધુ બિના. ઇતિ શ્રીમદ રામ શ્રી સકલ કલિ કલુ વંશે પંચમ ભગવાન સુંદર કામ.
ચાલો ધીમે ધીમે હવે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
જય સિયા રામ જય જય હનુમાન શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ ઇતિ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજ ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો રોજ કરતાં.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય.
એ મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, મંદિરના લાઈવ દર્શન. ચાલો હવે આવી ગયા છે ગાંધી મંદિરે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરો શિવ સદા શિવ શરણમ. શિવ શંકર ભવાની શંભો ઉમા મહેશ્વર તવ શરણમ, મહેશ્વર તવ શરણમ.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
ધર્મ ધ્વજ સાંબ સદા શિવ તવ સાંબ સદા શિવ તવ શરણમ.
આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરો શિવ સદા શિવ તવ શરણમ.
જોઈ શકો છો, બાપાના દર્શન કરી શકો છો.
નમો પાર્વતી પતય હર હર મહાદેવ. વંદો તુલસી કે ચરણ વિનય કરો.
ચાલો મિત્રો, આજનું લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા રાત્રે 8 વાગે લાઈવમાં મળીએ મિત્રો.
જય ભક્ત ભક્ત
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા રાત્રે 8 વાગે લાઈવમાં મળીશું.
શ્રી ગુરુ ચરણ સરોજ સુધારો વર્ણવ દાયક ફલચારુ હિતમ તામ કે સુમિરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હારહુ કલેશ વિકાર, હારહુ કલેશ વિકાર.
તો લાઈવમાં જોડા માટે ખૂબ આભાર બધા મિત્રોને, thank you. ફરી પાછા રાત્રે 8 વાગે મળીએ. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. સીતારામ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.